ઝંખવાવ ખાતે કસાઈઓ દ્વારા હિન્દુ સંગઠનના હોદ્દેદારને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરાતા ઝંખવાવ પોલીસ તંત્ર ખાતે ફરિયાદ દાખલ કરાઈ. ગઈકાલ તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ જય પટેલ ઉર્ફે નાગરાજ, ઉપાધ્યક્ષ બજરંગ દળ surat જિલ્લા અને તેમનો મિત્ર મેહુલ ધામેલિયા તથા લક્ષ્મણભાઈ રાણપરિયાની સાથે કામરેજ ખાતેથી ગાડી નંબર જીજે ઓગણીસ બીજે ઝીરો છ સાડત્રીસ લઈને રાજપીપળા ખાતે ગયા હતા. રાત્રિના આઠ વાગ્યાની આસપાસ માંડવી જવા રવાના થયા. ત્યારબાદ રાત્રે નવ વાગે ઝંખવાવ ખાતે ચાર રસ્તા કાર્યકર્તા વિક્રમભાઈ ઝંખવાવ આવેલ ન્યૂ દેવ સુપર માર્કેટ પાસે ઊભા હોય ધરમભાઈની રાહ જોતા હતા. આ સમય દરમિયાન ઝંખવાવ ખાતે મુલતાની ફળિયામાં રહેતો તોફિક મુલતાની કે જે મોસાલી જવાના રસ્તા પર ઊભો હોય, જય પટેલ ઉર્ફે નાગરાજને જોઈને જોર જરૂરથી ગાળો બોલતો હતો અને બધાને ફોન કરીને ભેગા કરતો હતો. થોડી જ વારમાં સફેદ કલરની સ્વિફ્ટ કાર જેનો નંબર જીજે ઓગણીસ ત્રેપન આડત્રીસ આવી ગઈ અને જય પટેલની ગાડીના ફરતે ચાર રાઉન્ડ માર્યા હતા. જય પટેલને ધમાલ થઈ એવો ભય ઊભો થતા તુરંત જ મિત્ર સાથે માંડવી આવવા માટે નીકળી ગયો. ઝંખવાવ ડાબી તરફ વળતા બકરો મુલતાની તથા બબ્બો મુલતાની ગાડીની બાજુમાં આવી ગયા અને કાચ પર ઠીક મૂકીને માર માર અને કહેતો હતો કાચ ખોલો. ત્યારે કીધું કે અમે અમારા ગામમાં શાંતિથી રહીએ છીએ, બીજી વાર અમારા ગામમાં આવું નહીં. ઝંખવાવ રહેતા વિક્રમ રબારીને પણ મળવા આવું નહીં, જો બીજી વાર મળવા આવ્યો તો મારી મારીને તોડી નાખીશું, પાછળથી મારો મારો તેવી બૂમો જોર જોરથી પડી હતી. હનીફ મુલતાની રેડ કલરની ફસીનો બાઇક લઈને આવ્યા હતા, જેમની સાથે બીજા છ સાત લોકો હતા. જય અને તેના મિત્ર ત્યાંથી માંડવી તરફ નીકળી આવ્યા એટલે મોટી હોનારત થઈ નથી અને ઝંખવાવ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો છવ્વીસ એ, એકસો ઓગણ્યાસી બે, ત્રણસો એકાવન બે અને ત્રણસો બાવન મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
જય શ્રી રામ. મારું નામ જય પટેલ છે અને હું surat જિલ્લા બજરંગ દળમાં સહસેવકની જવાબદારી ધરાવું છું. અને ગઈકાલે જ્યારે હું રાજપીપળાથી મારું પર્સનલ કામ પતાવી રિટર્ન પરત ઝંખવાવ ખાતે આવ્યો હતો અને ઝંખવાવ દસ મિનિટનો હોલ્ડ કર્યો હતો અમારા કાર્યકર્તાઓની દુકાન પર, ત્યારે એ દસ મિનિટ દરમિયાન એ તાલિબાની માનસિકતા ધરાવતા લોકો દ્વારા મારા પર હુમલો કરવાની કોશિશ કરવામાં આવી અને મને લાગ્યું કે હવે હવે અહીંયા માહોલ ખરાબ થશે એટલે હું ત્યાંથી નાસી છૂટ્યો નાસી છૂટ્યો તો મારી પાછળ ત્રીસ થી પાંત્રીસ લોકો દ્વારા બાઇક પર પીછો કરી મારી ગાડી પર હુમલો કરવાની કોશિશ કરવામાં આવી, મારી ગાડી પર પથ્થરમારો કરવાની કોશિશ કરવામાં આવી અને મને જાનથી મારવાની મારી નાખવાની કોશિશ કરવામાં આવી, પણ હું મારી સૂઝબૂઝના કારણે હું બચી ગયો છું. અને હું એક વાત કહેવા માંગુ છું કે મારી મારી ઉપર અવારનવાર આવા હુમલા અને અવારનવાર ધમકીઓ, ટેલિફોન ધમકીઓ, સોશિયલ મીડિયા દ્વારા ધમકીઓ આવતી જ હોય છે. આ તાલિબાની માનસિકતા ધરાવતા લોકો એ એક ડર પેદા કરવા માંગે છે, ડરનો માહોલ ઊભો કરવા માંગે છે. પણ એક વાત હું જણાવવા માંગુ છું કે ગૌ માતાની રક્ષાના કાર્યો અને ગૌ સેવાના કાર્યો અને સનાતન ધર્મ જાગૃતિના કાર્યો હું કરતો તો કરું છું અને કરતો જ રહીશ. આવા કોઈના ડરથી હું ડરવાનો નથી. રામ રામ.
Jitendra Solanki, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.